સુરત ઓગણીસ વર્ષ અગાઉ હત્યા કરનાર કુખ્યાત પારઘી ગેંગના સાગરીતને Surat Sheher પીસીબીએ ઝડપી લીધો. પીસીબીના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ, સપ્ટેમ્બર બે હજાર ચારમાં સુરત નજીકના ઉચ્છલ નેશનલ હાઈવે ખાતે કુખ્યાત પારઘી ગેંગ લૂંટના ઈરાદે નીકળી હતી, ત્યારે પોલીસ સાથે અથડામણ થતાં તેમણે એક જમાદારની પથ્થરો અને તીક્ષ્ણ હથિયારો મારી હત્યા કરી હતી. આ ગુનામાં ઝડપાયેલા રાજુ ઉર્ફે સુદર્શન પવાર, શિવાનંદ ઉર્ફે ડગડુ કાળે અને વિષ્ણુ ઉર્ફે કટ્ટા પવારને પોલીસે ઝડપી પાડી તેમના રિમાન્ડ મેળવી સુરતના કિલ્લા સ્થિત એલસીબીના લોકઅપમાં રાખ્યા હતા. જો કે ઓગણીસ ઓક્ટોબર બે હજાર પાંચની રાત્રે એક પોઈન્ટ ત્રીસ વાગ્યે લોકઅપમાં પથારેલ કાર્પેટને ગોળ વીંટોળી લોકઅપની બહાર લટકાવેલો પોલીસનો શર્ટ ખેંચી ખિસ્સામાંથી ચાવી કાઢી તાળું ખોલી ત્રણેય ભાગ્યા હતા. જો કે તે પૈકી વિષ્ણુ ઉર્ફે કટ્ટા પવાર ઝડપાઈ ગયો હતો, જ્યારે રાજુ ઉર્ફે સુદર્શન પવાર, શિવાનંદ ઉર્ફે ડગડુ કાળે ફરાર થઈ ગયા હતા. રાજુ ઉર્ફે સુદર્શન પવાર મૂળ મહારાષ્ટ્રના ઔરંગાબાદનો વતની હોય પોલીસ તેને શોધવા જતી હતી, પણ તે મળતો ન હતો. આથી પીસીબી ટીમ કરજત પહોંચી હતી અને સ્થાનિક પોલીસની મદદ મેળવી રાજુ ઉર્ફે સુદર્શન ખંડુ ઉર્ફે નારાયણ પવાર પારઘી, ઉંમર વર્ષ આડત્રીસને કરજતના ફુલઘરન વિસ્તારમાં દુરગાંવના જંગલ વિસ્તારમાં એક કાચા ઝૂંપડા તે પરિચિતને ત્યાં રોકાયો હતો, ત્યાંથી ઝડપી લીધો હતો. તેની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે તે છેલ્લા સત્તર વર્ષથી મુંબઈમાં ભીખ માંગતો હતો. તેને પરિવારમાં કોઈ નથી, જો કે એક ભિખારણ સાથે તેના સંબંધ છે અને તેના થકી બે બાળક પણ છે.